હજુ હમણાં જ વરસાદ થયો છે ત્યાં ફરી પુનઃ મોકાણ શરૂ થયું. એટલે વાવાઝોડું મોન્થા બંગાળના ઉપસાગરનું જે છે તેની સિસ્ટમની અસર ડીપ ડિપ્રેશન ગુજરાત નજીક આવતા જે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ, એટલે આ વરસાદની સિસ્ટમ 2જી નવેમ્બર સુધી સક્રિય રહેવાની શક્યતા રહેશે.
હમ. જી.
બંગાળનું ઉપસાગરમાં ફરી પાછું પુનઃ ચક્રવાત થવાની શક્યતા રહેશે. ગુજરાતના વાતાવરણમાં પુનઃ પલટો આવી શકવાની શક્યતા. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા. મોકાણ હવે પૂરું થાય તો સારું, પણ નવેમ્બરના શરૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી.
22મી ડિસેમ્બરથી આકરી ઠંડી આવવાની શક્યતા રહેશે.
હાલ જોઈએ તો આજે 29 ઓક્ટોબરનો દિવસ છે. સામાન્ય રીતે આ સમયે આપણે ત્યાં ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે, શિયાળાની શરૂઆતનો સમય છે, પરંતુ શ્રાવણ જેવો વરસાદ અત્યારે રાજ્યમાં વરસી રહ્યો છે. જ્યાં છેલ્લા 4-5 દિવસથી રાજ્યમાં સતત વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી ન જોવા મળ્યું હોય તે પ્રકારનું માવઠું 2025માં અત્યારે પડી રહ્યું છે અને જેના કારણે ખેડૂતો, જેને આપણે જગતનો તાત કહીએ છીએ, તેમના માથે સંકટ છે. ત્યારે આગામી દિવસોમાં હવે આ માવઠાને લઈને શું શક્યતાઓ છે અને એ સાથે જ જોઈએ તો જે વાવાઝોડું છે તેની શું શક્યતાઓ છે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો. આ વાત ગુજરાતીમાં આભાર આપનો.
દાદા, શું કહેશો કે અત્યારે જે જોઈએ તો માવઠાનો માર છે અત્યારે ખેડૂતો માથે પડી રહ્યો છે ને જે જગતના તાતે જે પાક વાવ્યો છે તે અત્યારે પલળી ગયો છે ને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, તેની વચ્ચે વાવાઝોડાની પણ ચર્ચાઓ ચાલી રહી છે, તો દાદા વાવાઝોડાની શું શક્યતાઓ છે?
હજુ હમણાં જ વરસાદ થયો છે ત્યાં ફરી પુનઃ મોકાણ શરૂ થયું, કારણ કે અરબી સમુદ્રનું ડિપ્રેશન છે, લો પ્રેશર, એ હજુ પણ સૌરાષ્ટ્ર ઉપર આવશે અને વાવાઝોડું મોન્થા બંગાળના ઉપસાગરનું જે છે તેની સિસ્ટમની અસર લગભગ મહારાષ્ટ્રના ભાગોમાં આવશે, એટલે મહારાષ્ટ્રના સરહદના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી. જી. ઓકે. હમ. જી. હમ.
પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 30, 31, 1 અને 2માં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી. જી.
દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, ભરૂચના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
ક્યાંક હળવું પૂર આવે તો પણ વરસાદ થઈ શકે, પરંતુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, પોરબંદર, દ્વારકાના ભાગોમાં અને સૌરાષ્ટ્રના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, ગીરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
હમ. જી.
સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી.
જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ.
ઉપર મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ.
મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ.
ઉત્તર ગુજરાતના ભાગો અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
જી.
એટલે આ વરસાદની સિસ્ટમ બીજી નવેમ્બર સુધી સક્રિય રહેવાની શક્યતા રહેશે. પણ આ મોકાણ હવે પૂરું થાય તો સારું.
બિલકુલ. દાદા, વાવાઝોડાની જે ચર્ચાઓ ચાલી રહી છે, તો અત્યારે આ મોથા નામનું વાવાઝોડાની ગુજરાત પર કોઈ અસર થઈ શકે એમ છે અને આ પછી પણ શું કોઈ વાવાઝોડાની શક્યતાઓ છે?
મોકાણ નામના મોન્સાના વાવાઝોડાએ દક્ષિણ પૂર્વ તટીય પર મોકાણ કર્યું છે.
બિલકુલ.
અને તેના ભેજની અસર લગભગ મહારાષ્ટ્રના નાસિક અને પરભણી, નાંદેડ તેથી નીચેના ભાગોમાં થઈને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો તરફ આવવાની શક્યતા રહે છે.
જી
આથી દક્ષિણ ગુજરાતના ભાગો, સુરત, ભરૂચ વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી
એટલે મોન્થા વાવાઝોડાની અસર, ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને ડીપ ડિપ્રેશન ગુજરાત નજીક આવતા જે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના.
જી દાદા, હજુ આ માવઠું કેટલા દિવસ રહેશે અને માવઠું પૂરું ક્યારે થશે? કારણ કે હવે તો ઠંડી પડવી જોઈએ, તો ઠંડી ક્યારથી પડશે?
માવઠાની અસર બીજી નવેમ્બર સુધી તો રહેવાની શક્યતા રહેશે.
ઓકે.
ત્યારબાદ ધીરે ધીરે 5મી નવેમ્બર સુધીમાં
જી જી
એનું પ્રમાણ ઘટતું જશે. એટલે આ વાવાઝોડાની અસર બીજી નવેમ્બર સુધીમાં, વાવાઝોડાની અસર નહીં, વાવાઝોડાની અસર તો એની 50 મળતી અસરો અને હવાના હળવા દબાણની અરબી સમુદ્રની અસરોની અસર, જે વરસાદની શક્યતા છે, કેટલાક ભાગમાં ભારે, કેટલાક ભાગમાં અતિ ભારે, એ બીજી નવેમ્બર સુધી રહેવાની શક્યતા રહેશે.
જી જી જી
પણ નવેમ્બરના શરૂઆતમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી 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 દાદા, પછી આપણે જોઈએ તો ઠંડી ક્યારથી ચાલુ થશે? કારણ કે હવે તો શિયાળામાં શિયાળુ પાક પણ ખેડૂતોને વાવવાનો હોય છે, તો તે પ્રકારે ખેડૂતો આયોજન કરતા હોય છે. તો હવે ઠંડીની શરૂઆત ક્યારે થશે અને ખેડૂતો શિયાળુ પાક ક્યારે વાવી શકશે?
અત્યારે ઠંડીની અસર તો હમણાં જે વરસાદ થઈ ગયો ત્યાંની છે અને ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે.
જી
ખરી ઠંડી તો હજુ થવાની વાર છે. ઠંડી સારી થાય તો ઘઉં અને સારું પાકે, શિયાળુ પાકો સારા પાકે અને જીરા જેવા પાકોમાં ભેજું વાતાવરણ રહે તો બગડે જીરા, કાળમો અને ચરમો આવી જાય.
જી બિલકુલ. બરાબર. જી
એટલે હવે આ જે અસરો ઠંડીની ખરી શક્યતા લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં કંઈક ઠંડા પવનો ફૂંકાશે અને 22મી ડિસેમ્બરથી આકરી ઠંડી આવવાની શક્યતા રહેશે. જી.
જી દાદા, આમ જોઈએ તો અત્યારે જે માવઠા પડી રહ્યા છે, તો હવે આગામી સમયમાં કોઈ બીજા માવઠાની શક્યતાઓ છે? કેમ કે આ વર્ષે આપણે જોઈએ તો દાદા એક બાદ એક માવઠા સતત આવતા જ રહે છે અને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. તો હવે આ છેલ્લું માવઠું ગણી શકાય કે હજુ પણ માવઠાની શક્યતાઓ છે?
માવઠાઓ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાઓની શક્યતા છે.
જી
લગભગ 7/11 બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને નવેમ્બરના બીજા સપ્તાહમાં, બીજા સપ્તાહ પછી બીજું સપ્તાહ એટલે ત્રીજી સપ્તાહમાં વચ્ચે બંગાળનું ઉપસાગરમાં ફરી પાછું પુનઃ ચક્રવાત થવાની શક્યતા રહેશે.
જી. ઓકે.
અને આ ચક્રવાતની અસરના કારણે પણ લગભગ 18 નવેમ્બર બાદથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતના વાતાવરણમાં પુનઃ પલટો આવી શકવાની શક્યતા રહે.
જી દાદા, આમ જોઈએ તો આ વર્ષે શિયાળામાં કેવો વરસાદ પડી શકે છે? કારણ કે માવઠાના લીધે શિયાળામાં કોઈ ઠંડી કે એમાં કોઈ અસર પડી શકે છે? તો શિયાળામાં ઠંડી કેવી રહેશે અને ઝાકળ કેવી રહેશે?
પ્રથમ તો ઉત્તર ભારતમાં ધુમ્મસ રહેવાની શક્યતા છે, વિઝિબિલિટી ઓછી.
જી જી.
લા નીનોના સંકેતો છે તો ઠંડી વધારે પડવાની શક્યતા છે, પરંતુ લગભગ ઠંડી છે ડિસેમ્બરની શરૂઆતમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે 15 ડિસેમ્બર સુધીમાં, અને 22 ડિસેમ્બરમાંથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે હિમ ચાદર બની ગઈ હોય તેવી બરફ વર્ષા થવાની શક્યતા છે.
ઓકે. જી.
અને 22 ડિસેમ્બર બાદ તેમજ 27 આખરી ઠંડી પડશે, 27 ડિસેમ્બરે ઠંડી વધશે અને 11મી જાન્યુઆરી પણ ઠંડીના ચમકારા રહેશે.
જી.
એટલે હાડ સિઝનની ઠંડી લગભગ જાન્યુઆરી સુધીમાં રહેવાની શક્યતા રહેશે. અને 14 જાન્યુઆરી બાદ પણ લગભગ હાડ ધ્રુજવતી ઠંડીની શક્યતા રહેશે. જી,
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે આ વર્ષે જે માવઠું અત્યારે પડી રહ્યું છે તેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે અને હવે માવઠું છે તે હજુ પણ જે રીતે આપે વાત કરી કે હજુ માવઠું રહેવાનું છે, તો દાદા આ માવઠાને લઈને હવે કયા વિસ્તારના ખેડૂતો છે તેમને ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એ વિસ્તારમાં માવઠાની અસર હવે વધારે થઈ શકે છે આગામી 2-3 દિવસ?
હવે શું ધ્યાન રાખવાનું રહ્યું?
જી જી જી.
મગફળી તેમજ બીજા પાકો ઘાસચારો ના રહ્યો. હવે તો માત્ર આ માવઠાની અસરમાંથી રવિ સિઝન શિયાળુ પાક સારા થાય તેવી ગણતરી મોટા ભાગના ભાગોમાં રહેવાની શક્યતા છે.
જી જી.
કેટલાક ભાગમાં પાણી સૌરાષ્ટ્રમાં ઊંચે ચડવાની શક્યતા રહેશે, કારણ કે પાણીની સમસ્યા કેટલાક ભાગમાં હલ થઈ જશે, પરંતુ કેટલાક ભાગમાં વધુ વરસાદ થાય તો શિયાળામાં કૂવામાં પાણી ચડે.
જી. બિલકુલ.
એટલે આ એક પછી એક સિસ્ટમમાં અને લગભગ ઘઉં વાવવાની સિઝન 15 નવેમ્બર છે, ત્યાં કંઈક અંશે હવામાન સાનુકૂળ રહેશે, જીરા માટે સાનુકૂળ નથી.
દાદા, કયા વિસ્તારમાં અત્યારે વધારે વરસાદની હવે આગામી 2-3 દિવસ શક્યતાઓ છે? કયા વિસ્તાર એવા છે કે જ્યાં વધુ પડી શકે છે માવઠું?
દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પોરબંદર દ્વારકાના કેટલાક ભાગોમાં અને પૂર્વીય સૌરાષ્ટ્રના, આપણા પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ અસર રહેવાની શક્યતા છે.
જી. ઓકે. જી જી.
છૂટા છવાયા સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં અને કેટલાક લગભગ એનાથી ઓછી અસરો ઉત્તર ગુજરાતના ભાગો તેમજ પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની અસર વધારે રહેવાની શક્યતા રહેશે.
જી. જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ હતા હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી મોન્થા વાવાઝોડાના આગાહીને લઈને તેમણે વાત કરી, વાવાઝોડાની અસર રાજ્ય પર થશે કે કેમ તેને લઈને તેમણે વાત કરી. એ સાથે જ જોઈએ તો અત્યારે જે માવઠું પડી રહ્યું છે તેની અસર રાજ્યમાં કેટલા દિવસ સુધી રહેશે, કયા વિસ્તારોમાં રહેશે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.